હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજની રેસીપી લાવી છું એકદમ હેલ્ધી આખા મગ અને સુવાની ભાજી. એકદમ સરળતાથી બની જાય છે, ખાવામાં ખૂબ જ હેલ્ધી છે અને સરળતાથી બની પણ જાય છે. તો આપણે વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર ફ્રેન્ડ્સ તમે જોશો. તો ચાલો આપણે શરૂ કરીએ. તો અહીંયા મેં લીધી છે 500 ગ્રામ જેટલી સવાની ભાજી. એકદમ ફ્રેશ એવી લીલીછમ આપણે સવાની ભાજી લીધી છે. તો આપણે એને પહેલાં કટ કરી લઈશું અને આપણે એને 2-3 પાણીએ વોશ કરી લઈશું. તો આપણે એને હવે સાઈડ કરી દઈશું. અહીંયા મેં મગ લીધા હતા, તો આપણે એને રાત્રે પલાળીને રાખ્યા છે. તો બરાબર આ રીતે પલાળીને તૈયાર થઈ ગયા છે. તો આપણે એને થોડા બોઇલ કરી લઈશું. આ રીતે આપણે બોઇલ કરવાના છે. આપણે અધકચરા જ બોઇલ કરવાના છે આ રીતે. હવે એને આપણે સાઈડ કરી દઈશું. અહીંયા આપણે મસાલો તૈયાર કરવાનો છે. તેના માટે લીલા મરચાં, એક ટામેટું લીધું છે અને લસણ લીધું છે. આપણે આ રીતે એક વાસણની અંદર આપણે 2 ચમચા જેટલું તેલ નાખીશું. એની અંદર અડધી ચમચી જીરું નાખવાનું છે અને અડધી ચમચી રાઈ નાખીશું. આપણે તેલ ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે ટામેટાં એડ કરવાના છે અને લસણને પણ આપણે એડ કરી દઈશું અને આપણે એને શેકી લઈશું. આપણું લસણને ટામેટાં બરાબર શેકાઈ જાય એટલે એની અંદર આપણે મસાલા એડ કરવાના છે. આપણે જે રેગ્યુલર મસાલા નાખીએ છીએ એ જ એડ કરવાના છે. 2 ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર એડ કરીશું અને 1 ચમચી જેટલું આપણે લાલ મરચું એડ કરવાનું છે અને એને આપણે પણ આ રીતે શેકી લઈશું. હવે લીલા મરચાં આપણે એડ કરી દેવાના છે અંદર. આ રીતે બધું તૈયાર થઈ જાય એટલે આપણે એની અંદર ભાજીને આપણે ધોઈને સમારીને તૈયાર કરી લીધી હતી, તો એ પણ આપણે અંદર એડ કરી દઈશું. હવે બરાબર મિક્સ કરી લેવાની છે ભાજીને મસાલા સાથે. હવે આપણે એને 2 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. તો 2 મિનિટ બાદ આપણે જોઈ લઈશું તો આપણી ભાજી થોડી આપણી ચડીને તૈયાર થઈ ગઈ છે. આપણે થોડી ચડવા દેવાની છે ભાજીને. એની અંદર આવી આપણે મગ ઉમેરી દઈશું. મગ નાખ્યા બાદ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે અને એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દઈશું. એકદમ સિમ્પલ રીત છે, તમે જરૂરથી એકવાર જરૂરથી ટ્રાય કરજો.
હવે આપણે એને 2 મિનિટ માટે ફરી ઢાંકીને મૂકી દઈશું, ત્યાં સુધી આપણા મગ અને ભાજી બરાબર ચડીને તૈયાર થઈ જાય. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, 2 મિનિટ બાદ આપણે ભાજીને મગ તૈયાર થઈ ગયા છે. તો આપણે એને બરાબર આ રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ મગની ભાજી તૈયાર છે. તો મગ પણ આપણે આ રીતે ચડીને તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, એકદમ સિમ્પલ સાથે આપણે આ ભાજી તૈયાર કરી છે. તો મારી આજની આ રેસીપી પસંદ આવી તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ એક નવી રેસીપી સાથે.